અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર શહેરની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પરમાર્થ ટ્રસ્ટ surat દ્વારા યુરો ફૂડ અને નારોલા ડાયમંડ પરિવાર તરફથી નોટબુક, ચોપડા, થેલા વિતરણ કરાયા. દામનગર મોડર્ન ગ્રીન તાલુકા શાળા નંબર 1 અને સીતારામનગર પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં પ્રવેશતા વિદ્યાર્થીઓને યુરો india ફ્રેશ ફ્રૂટ લિમિટેડના મોભી મનહરભાઈ સાસપરા પરિવારના જીવનભાઈ રાઘવભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થેલા અર્પણ કરાયા. દામનગરની સરકારી પ્રાથમિક શાળા મોડર્ન ગ્રીન અને સીતારામનગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નારોલા ડાયમંડ તરફથી નોટબુક વિતરણ કરાઈ. શિક્ષણ વ્યક્તિને અભય બનાવે છે. અભયદાન સર્વશ્રેષ્ઠ છે. બાળકો પ્રભુના પૈગંબરો છે, મનહરભાઈ સાસપરાએ તેમ જણાવ્યું હતું. જગતનો સૌથી પ્રાકૃતિક ધર્મદાન છે. કલયુગમાં દાન એકમાત્ર ધર્મ છે તેમ કનૈયાલાલ નારોલાએ જણાવ્યું હતું. દામનગર શહેરની તમામ સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે નોટબુક, ચોપડા, થેલા વિતરણ પરમાર્થ ટ્રસ્ટ દ્વારા વિદ્યાદાન મુહિમ સુરતથી સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામડા સુધી પહોંચતા ભરતભાઈ માંગુકિયાએ ઉદાર દિલદાતા પ્રત્યે આભાર વ્યક્ત કરતા સુંદર સંદેશ આપ્યો. જીવન અંજલિ થજો, અંજલિ થજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થજો, દિન દુખ્યાના આંસુ લોતા અંતર કદી ના ધરજો. જીવન અંજલિ થજો. શ્રેય માર્ગે ચાલવાની ઉદ્દત પ્રેરણા આપતા અસંખ્ય નામી અનામી દાતા પ્રત્યે ખૂબ રાજીપો વ્યક્ત કરાયો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.